પોરબંદરમાં આયોજિત 2 દિવસીય બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ડાયનામાઇટ ડોલ્ફિન ટીમનો વિજય થયો છે. શ્રી પોરબંદર લોહાણા યુવા શક્તિ દ્વારા 2 દિવસીય બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું, જેમાં 15 ટીમોએ ભાગ લઈ પોતાની બે લીગ મેચ રમી. ત્યારબાદ તેમાંથી ક્વાર્ટર ફાઇનલ આઠ ટીમ વચ્ચે રમાયા હતા. તેમાંથી ચાર ટીમ સેમીફાઇનલમાં પહોંચી હતી અને ત્યારબાદ બે ટીમ ડાયનામાઇટ ડોલ્ફિન અને હાર્દિક રાજાની ટીમ ચેસિંગ ચિહાત વચ્ચે ખૂબ જ રોમાંચક ફાઇનલ મેચ થયો હતો. તેમાં ડાયનામાઇટ ડોલ્ફિનના કેપ્ટન સાનિધ્ય મોનાણીએ ધીરજ રાખી છેલ્લા બલ્લે વિજય પ્રાપ્ત કર્યો હતો. વિજેતા ટીમને લોહાણા યુવા શક્તિ દ્વારા રોકડ પુરસ્કાર રૂપે રૂપિયા 7,777, સર્ટિફિકેટ તેમજ ટ્રોફી તેમજ ઉપવિજેતા ટીમને રોકડ પુરસ્કાર રૂપિયા 3,333, સર્ટિફિકેટ અને ટ્રોફી આપી સન્માનિત કરાયા હતા. ટુર્નામેન્ટમાં બેસ્ટ બોલર તરીકે પાર્થ બદિયાણી, બેસ્ટ બેટ્સમેન તરીકે હર્ષલ મોનાણી તેમજ મેન ઓફ the series તરીકે મલય તકવાણીને ટ્રોફી, મેડલ તેમજ સર્ટિફિકેટ આપી સન્માનિત કરાયા હતા. આ સમગ્ર આયોજનમાં લોહાણા મહાજન પ્રમુખ સંજયભાઈ કારિયા, મંત્રી રાજુભાઈ લાખાણી, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પંકજભાઈ મજેઠિયા, લોહાણા મિત્ર મંડળના પ્રમુખ પરિમલભાઈ ઠકરાર, મંત્રી નીતેશભાઈ માવાણી, યુવા શક્તિ ગર્લ્સના પ્રમુખ જાનકીબેન હિંડોચા, મંત્રી ગુંજલબેન મોનાણી, જ્ઞાતિ અગ્રણીઓ હેમલભાઈ મજેઠિયા, મનોજભાઈ ઠકરાર, કપિલભાઈ કોટેચા, રાજુભાઈ બુદ્ધદેવ, સુભાષભાઈ ઠકરાર, ગોવિંદભાઈ ઠકરાર, યશભાઈ બુદ્ધદેવ, દેવાંગભાઈ હિંડોચા, આકાશભાઈ લાખાણી તેમજ આમંત્રણને માન આપી હાઈકોર્ટના વકીલ તીર્થરાજભાઈ બાપોદરા, વિદ્યાર્થી નેતા કિશનભાઈ રાઠોડ, જીતુભાઈ, જેસીઆઈના સ્થાપક પ્રમુખ લાખણસિંહભાઈ ગોરાણીયા, જેસીઆઈના પ્રમુખ રાધેશભાઈ દાસાણી વગેરે ઉપસ્થિત રહી પ્રોત્સાહિત કર્યા હતા. લોહાણા યુવા શક્તિના પ્રમુખ મિલનભાઈ કારિયા, ઉપપ્રમુખ હિરણભાઈ સામાણી, મંત્રી શ્યામભાઈ રાયચુરા, પ્રોજેક્ટ ચેરમેન યોગેશભાઈ કોટેચા, મિલાપભાઈ ફાફડિયા, હર્ષિલભાઈ મજીઠિયા તેમજ તમામ મેમ્બર ઉપસ્થિત રહી સર્વે અગ્રણીઓ, ખેલાડીઓ, ઉપસ્થિત પ્રેક્ષકો, જ્ઞાતિજનોનો આભાર વ્યક્ત કર્યો હતો. નિપુલ પોપટ, Porbandar Times.